તો મિત્રો, આજે સિકોતર માનો બર્થડે છે. જય સિકોતરમાં. તો માતાજી મિત્રો, આપણે જઈએ છીએ ભાઈબંધના તો સિકોતર માનો બર્થડે છે, આપણે બોલાયા છે તે જઈએ છીએ. તો મિત્રો, તમે અમારો વિડીયો જોવો એટલે કોમેન્ટમાં જય સિકોતરમાં લખવાનું ભૂલતા નહીં અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમે જઈએ છીએ સિકોતર માના બર્થડેમાં, તો ત્યાં પણ અમે કેક આપીશું, બધું તમને બતાવીશું.
બર્થડેમાં બતા વિડીયો વિડીયો પૂરો જોજો.
બન્યા રહેજો વ્લોગમાં અને વિડીયો પૂરો જોજો, સપોર્ટ કરજો. જય માતા, જય સિકોતરમાં.
જય સિકોતરમાં.
ચલો ભાઈ, ચલો. તો મિત્રો, સિકોતરમાંનો આજે બર્થડે છે એટલે કેક લાવ્યા છે. બધા માણસો આવી ગયા છે. કણ અમારા ફ્રેન્ડ્સ છે બધા. અમે અમારા ભાઈબંધના ત્યાં આવ્યા છીએ. સિકોતરમાંનો બર્થડે છે એટલે તેમાં કેક કાપવાની તૈયારી કરે છે. તો મિત્રો, તમે આવજો, તમને આમંત્રણ આપીએ છીએ. જો મસ્ત આયોજન રાખ્યું છે ભાઈઓ, માતાજીનું મંદિર શણગાર્યું છે, લાઇટો રાખી છે, બધું. અમે ટૂંક સમયમાં જ પેલી કરશી. બન્યા રહેજો વિડીયોમાં.
શું કરવાનું? શું થયું? કોઈ ના બને બને જ છે તો. તો સાલાડો ફોટા વધારે ના પડે.
તો મિત્રો, અમે કેક કાપવાની તૈયારી કરીશું. બન્યા રહેજો વિડીયોમાં. ભાઈ
જોરથી બોલ, વાંધો નહીં. તમે લાઈવ આવી ગયા તો હારે તો.
આપણો ભાઈબંધ છે લવજી, એને આમંત્રણ આવ્યું એટલે મારે આવવું જ પડે. ભાઈબંધનું નામ ના રાખવા આવીએ તો એને ખોટું લાગે યાર, એટલે મારે આવવું જ પડે. તો મિત્રો, કેકની તૈયારી ચાલુ છે.
લો લઈ જાઓ પેલી મીણબત્તીઓ પોકી ગયો. ના ના આવે. કેક કાપો ના આવે. કાપી નાખો. ચાલે બા, પણ ચાલે પાતે નહીં આવે.
હેપી બર્થડે માં શીખોતર. માં શીખોતર.
આ મારું કાબોદરા આ ગોઠ. હા, મારું હિંમતનગર. આ મારી સધી, હા, આ ડોક્ટર ટાઈગર, હા.
પેલું લાવજે, પેલું લાય.
આ મારી સિકોતર આઈ. બાપો બાપો, આ મોતીરો
લો સિકોતર માતાની.
આ મારી કાકાની ટાઈગર જોગણી, હા. આઈ હા, મારા વિષ્ણુ કાકાની જોગણી બાપો. મેહુલ ના ઋત્વિકની કાબોદરામાં કેસ મારો ગોગો બોલ્યો છે કોઈ દાડો કે મેહુલ ના ઋત્વિક ની ભાઈબંધી તૂટવા દો તો બાપ મોના મેલું તો કાબોદરાના મહેમાન કે સાગર
કોક લાવી કાપો મોય.
જહલની મારી ભાઈબંધીની મોનીતી સિકોતર
કાકલો.
અલે અરે તું મેલે કરે ના ગળી જાય ખાવા જતો છે તો ખાવા પેણ મિલ લે.
બોલનાયા ભાઈ. ઓ સિકોતર ઘણી
કોઈ મૂકી દઉં?
ઓ મિલ લે લા મિલ લે મિલ લે મોય ઉપર લખેલો ખાવા પછી યાર કર વિશાલ લે અરે મિલ લે.
વાતે વળા
કે તમે કે દે.
મારા
બધા સીડીઓ ખાઈ જાય મિલ લે તું મોય નહીં મેલ, સાઈડમાં મેલ, સાઈડમાં મેલ.
હિંમતનગરના મહેમાનો હોભળો ન કે.
એ હવે ઉપર મિલ લે, ઉપર મિલ લે. હો હવે ભાઈ મિલ લે, ભાઈ મિલ લે. એટલે
ભોઈએ ગયું લાગે.
કોને કેમ ગોળ નહીં ઉપર? આ ગોળ એવું આના પછી
એ તો ભૂલી ગયો તો આપણો ઉતારમાં કેટલા ઓર્ડર હતા એ.
ના રે.